ભગવાનનું દિવ્ય સ્વરૂપ ભગવાન મહાદેવે વિષ પચાવ્યું છે. દેવતાઓએ વળી સમુદ્ર મંથન શરૂ કર્યું, દાનવોએ સાથે મળીને. દેવતાઓ એટલે સારા વિચાર, દૈત્યો એટલે ખરાબ વિચાર. આ સંસાર રૂપી સમુદ્ર છે, આમાં સારા લોકો દેવતાઓ છે ને ખરાબ લોકો અસુરો છે. સમુદ્ર મંથન એટલે સ્ટ્રગલ, લાઈફની ટફ લાઈફ છે, એમાં આપણે સૌ સ્ટ્રગલ કરી રહ્યા છીએ. સમુદ્ર એટલે આ સંસાર, મહેનત એટલે સમુદ્ર મંથન. સારા માણસો દેવતાઓ અને ખરાબ માણસો અસુરો. જે મહેનત થાય એમાંથી બે ફળ નીકળે મુખ્યત્વે, એક અમૃત એટલે સુખ અને વિષ એટલે દુઃખ. પ્રોજેક્ટ નાખીએ 20 કરોડનો તો બધાને એમ જ હોય કે આમાં પ્રોફિટ થાય, બરાબર? કોઈ એવું ના વિચાર્યું હોય કે આમાં લોસ જાય. પણ વ્યક્તિ ધારે છે કાંઈક અને ઘણીવાર બને છે કાંઈક. ભગવાનના માર્ગમાં આવવું હોય બાપ તો ડાયાનું કંઈ કામ નથી, ગાંડાનું કામ છે. કારણ કે ડાયાએ તો દુનિયા ડોળી બહુ. લગભગ તમે જોજો, મારો તો અનુભવ એવો કહે છે સાહેબ, જે બહુ ભણેલા ગણેલા હોય ને એને તો ઘણું બધું બગાડ્યું. બોલો ના ના, લગભગ અભણ જેટલા છે ને એણે કોકને આજીવિકા આપી, ક્યાંક રોટી આપી, ક્યાંક બિઝનેસ કર્યો, અને બિઝનેસમાં બહુ, એટલે ભણતરનો મારો વિરોધ નથી હો, પાછું આમાં ઊંધું લેતા નહીં. બોલો નારાયણ, ભણી શકાય, સારી વાત છે, ભણે એ સારી વાત છે, પણ ભણીને જો હરખા હાલે તો એ સમાજનું કલ્યાણ કરે. પણ સાક્ષરાહા વિપરીતાહા રાક્ષસાહા ભવંતી. ભણેલો જો ઊંધો હાલે ને તો એ જેટલું નુકસાન કરે એવું બીજો કોઈ ન કરી શકે. બોલો, અમેરિકામાં ઓલા બે ટાવર તોડવામાં બે હતા, એ કઈ અભણ નહોતા, એ ભણેલા જ હતા. પ્લેને ઉડાડતા આવડતું, બોમ્બ કેમ બનાવવો એ આવડતું. પણ વિચાર તમારો સમાજના કલ્યાણમાં હશે, રાષ્ટ્રના હિતમાં હશે તો એ ફલદાયી નીવડશે. ક્રિએટિવ હોવું જોઈએ. જ્ઞાન તો રાવણ પાસે પણ છે, પણ એ જ્ઞાનનો એણે ઉપયોગ શું કર્યો એ બહુ મહત્વનું છે. દેવતાઓ એટલે સારા માણસો. ત્યારે જ બધું થતું હતું ને અત્યારે નથી થતું એવું કંઈ છે જ નહીં. ઘણા લોકો સ્વર્ગ અને નર્કનું કે, મારી દ્રષ્ટિએ સ્વર્ગ પણ આયા જ છે, નર્ક પણ આયા જ છે, આગે ગોતવાની જરૂર નથી. ઘરમાં આવ્યા પછી મંદિર જેવો માહોલ હોય તો તમે સ્વર્ગમાં જીવો છો. તમારા ઘરમાં શાંતિ હોય, તમારી પત્ની ધર્મમાં રહીને તમારા કયામાં હોય, તમારા છોકરાઓ તમારા કયામાં હોય અને આખું કુટુંબ ભેગું મળીને ખાતું હોય તો મારી દ્રષ્ટિએ આ સ્વર્ગ છે. સ્વર્ગ અને નર્કની પરિભાષા છે શાસ્ત્ર પ્રમાણે બધી, પણ જેણે ભાળ્યું નથી ને ભાળ્યું એણે આવીને પાછું કંઈ કીધું નથી, ગયા ઈ ગયા. પણ તમારા ઘરમાં કંકાસ ચાલતો હોય, તમારા ઘરમાં ઝઘડો ચાલતો હોય, છોકરાઓ કયું ન કરે તો સમજવું આ જ નરક છે. તમારા ઘરને મંદિર બનાવવું એ તમારી જવાબદારી છે. તમારા ઘરને કેવી રીતે સારું કરવું એ તમારી હાથની વાત છે. હા હા.